કેમ છો વિદ્યાર્થી મિત્રો? Gyan seva ચેનલમાં હું અજય લીંબડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ 7માં વિષય ગણિતમાં પ્રકરણ નંબર 9 પહોંચ્યા છીએ, પરિમિતિ અને ક્ષેત્રફળ. એમાં સ્વાધ્યાય 9.1 આપણે જોઈ ગયા છીએ. આજે આપણે સ્વાધ્યાય 9.2 જોવાના છીએ. એમાંય તે દાખલા નંબરથી 11 સુધી આપણે જોઈ ગયા છીએ. આગલા વિડીયોમાં આપણે દાખલા નંબર 10 અને 11 જોયો હતો. આ વિડીયોમાં આપણે દાખલા નંબર 12 જોવાના છે. તો ચાલો દાખલા નંબર 12ની શરૂઆત કરતા પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને વિડીયોને લાઇક કરી દેવાનો છે. અને આપણી ચેનલમાં ધોરણ 7ના તમામે તમામ પ્રકરણનું સ્વાધ્યાય સોલ્યુશન મૂકી દેવામાં આવ્યું છે. જો કોઈ તમારા ભાઈ અથવા બહેન ધોરણ 3થી 10માં અભ્યાસ કરતા હોય તો તેને પણ કહેજો કે આપણી ચેનલ ઉપર ધોરણ 3થી લઈ ધોરણ 10 સુધીનું ગણિત વિષયનું સ્વાધ્યાય સોલ્યુશન મૂકવામાં આવે છે. ચાલો તો હવે દાખલા નંબર 12ની શરૂઆત કરીએ. શું કીધું છે કે એક વર્તુળનો પરિઘ 31.4 સેમી છે અને તેની ત્રિજ્યા અને ક્ષેત્રફળ ગણો અને પાઈની કિંમત આપણે 3.14 લેવાની કીધી છે. ચાલો તો સૌપ્રથમ શું આપણને આપી દીધેલું છે કે વર્તુળનો પરિઘ. તો આપણે વર્તુળનો પરિઘ બરાબર કેટલા આપ્યા છે? 31.4 સેમી. ચાલો હવે વર્તુળના પરિઘનું સૂત્ર આપણને બધાને આવડે છે. શું થશે વર્તુળના પરિઘનું? તો કે 2 પાઈ આર. શું થશે? 2 પાઈ આર બરાબર 31.4 સેમી. ચાલો સૌપ્રથમ આપણે ત્રિજ્યા મેળવી લઈએ. ત્રિજ્યા પરથી આપણે શું મેળવી લઈશું? ક્ષેત્રફળ. ચાલો તો પેલા આરને આર એમ નહીં અથવા સાદુરૂપ આપ આની કિંમત મૂકી દેવી તો મૂકી દેવાની. પાઈની કિંમત કેટલી થશે? 3.14 અને આગળ 2 ગુણ્યા એમ નહીં અને 31.4 એમ નહીં. ચાલો હવે આરને આ આર છે એને કરતા બનાવો, એટલે કે આર બરાબર આ 31.4 એમ નહીં. હવે આ જે બંને પદ છે એ ક્યાં આવતા રહેશે? છેદમાં, એટલે કે 2 ગુણ્યા 3.14. ચાલો રેડી. હવે બંનેમાં પોઈન્ટ દૂર કરી દઈએ. પોઈન્ટ દૂર કરીએ એટલે કઈ રીતના કે તો અહીંયા 314ના છેદમાં કેટલા થઈ જાય? એક પોઈન્ટ દૂર કરીએ તો 10 થઈ જાય. ચાલો એ જ રીતના આ ગુણ્યા 2 એમ નહીં ગુણ્યા અહીંયા પણ કેટલા થશે? 314, 314. હવે જો અહીંયા પોઈન્ટ પછી કેટલી સંખ્યા છે? 2, એટલે છેદમાં 100 મૂકવા પડે આના છેદમાં. તો છેદનો છેદ ક્યાં જતો રહે? અંશમાં જતો રહે. તો એ ઉપર અંશમાં 100 લખી નાખવાના. ચાલો હવે છેદ આ 314 314 સરખા સરખા ઉડી, આ 0 0 ઉડી. હવે છેદ ઉડાડ 2 પંચા 10, 2 પંચા 10, એટલે કે આર બરાબર આપણને ત્રિજ્યા કેટલી મળી ગઈ? 5 સેમી. કેટલી મળી ગઈ? 5 સેમી.
ચાલો, આર બરાબર ત્રિજ્યા આપણને મળી ગઈ છે 5 સેમી. ચાલો, હવે તેના પરથી આપણે શું મેળવવાનું છે? વર્તુળનું ક્ષેત્રફળ. ચાલો મેળવી લઈએ કે તેથી વર્તુળનું ક્ષેત્રફળ બરાબર પાય આરનો વર્ગ. ચાલો, પાયની જગ્યાએ કેટલા મૂકવાની કીધા છે? 3.14. તો કે 3.14 એમના ગુણ્યા, હવે આર ત્રિજ્યા કેટલી મળે? 5, એટલે વર્ગ છે 2 ઘાત છે, એટલે કેટલી વાર લખી નાખવાના? 2 વાર. ચાલો રેડી. હવે જુઓ, પોઈન્ટ દૂર કરી દઈએ. પોઈન્ટ દૂર કરી દઈશું તો છેદમાં કેટલા આવી જશે? 100. તો કે 314 ના છેદમાં કેટલા આવી જશે? 100. એને ગુણ્યા પચો પચો 25, અથવા છેદ ન ઉડાડવો હોય તો એમ નામ રહેવા દે. ચાલો જો, હવે 20 પંચા કેટલા થાય? 20 પંચા 100 થશે. હજી પણ છેદ ઉડશે તો કે હા, 5 4 20. ચાલો રેડી. એટલે 4 વધ્યા અને ઉપર 314, એટલે કે 314 ભાગ્યા 4, અથવા તમે ડાયરેક્ટ કરી નાખો તોય ચાલે. જો 25 થઈ ગયા, 25 100 100, તો કેટલા વધ્યા? 4. ચાલો રેડી. એ રીતે પણ તમે કરી શકો. ચાલો હવે 4 અઠ્ઠા 32, તો વધી જશે 4 4 7 28, 3 વચ્ચે 8 31માં 28 3, ઉપરથી ઉતારે 4, 4 7 8 4 અઠ્ઠા 32, 2 વચ્ચે તો કે પોઈન્ટ, અહીંયા 0, 4 પંચા 20, 0 0. ચાલો કેટલું મળશે ક્ષેત્રફળ? તો કે 78.5 સેન્ટીમીટરની 2 ઘાત. આ આપણો જવાબ થશે. તો તમે કહી શકો કે વર્તુળની ત્રિજ્યા, જે વર્તુળની ત્રિજ્યા છે એ કેટલી મળે? અને છેલ્લે લખી નાખવાનું કે વર્તુળની ત્રિજ્યા 5 સેમી અને તેનું ક્ષેત્રફળ 78.5 સેન્ટીમીટર સ્ક્વેર છે. ચાલો રેડી. ચલો સ્ક્રીનશોટ પાડવો પાડી. ચાલો દાખલા નંબર 13 જોઈએ. શું આવ્યો છે કે ફૂલનો એક વર્તુળાકાર બાગ ચારે બાજુથી 4 મીટર પહોળા રસ્તાથી ઘેરાયેલો છે અને બાગનો વ્યાસ આપણને આપી દીધો છે 66 મીટર. તો રસ્તાનું ક્ષેત્રફળ કેટલું થાય અને પાયની કિંમત આપણને 3.14 લેવાની કીધી છે. ચાલો તો એક વર્તુળાકાર ફૂલનો બગીચો છે અને 4 મીટર રસ્તાથી ઘેરાયેલો છે. ચાલો તો સૌપ્રથમ અને બાગનો વ્યાસ આપણને 66 મીટર આપી દીધો. ચાલો તો જો હું પેલા અહીંયા એક બગીચો દોરું. ચાલો આ બગીચો છે, એનો વ્યાસ કેટલો આપણને આપી દીધો? જો વ્યાસ જો ત્રિજ્યા આપેલી હોય ને તો આટલી હોય. કેટલી હોય ત્રિજ્યા? એટલી થાય. વ્યાસ હોય તો આટલી થાય. આ ટોટલ કેટલું છે વ્યાસ? 66 મીટર છે. કેટલો? 66 મીટર. આ ખાલી બગીચો છે. હવે જો શું કીધું છે, આ બગીચો છે ને વર્તુળાકાર, એ 4 મીટર પહોળા રસ્તાથી ઘેરાયેલો, એટલે 4 મીટર અંદાજે તમે માની લો કે આટલો હોય, આટલો હશે, ચાલો આટલો રસ્તો હશે. તો આ જે 4 મીટર એટલે બધી બાજુ, કઈ બાજુ? બધી બાજુ. શું આ બધી બાજુ આ રસ્તો છે આ 4 મીટરથી ઘેરાયેલો હોય. કેટલા? 4 મીટરથી આ રસ્તો ઘેરાયેલો હોય. કેટલા મીટરથી? 4 મીટરથી. ચાલો, આ 4 મીટરથી ઘેરાયેલો, એટલે આ જે માપ છે ને આટલું માપ, આટલું આ બગીચાનો જે શેડો છે એનાથી ત્યાં રસ્તા સુધીનું માપ છે ને 4 મીટર છે. કેટલું છે? 4 મીટર. તો હવે જો એક આ અંદરનું વર્તુળ થયું, એક બહારનું વર્તુળ થયું. શું થયું? એક અંદરનું વર્તુળ અને એક આ બહારનું વર્તુળ. આગલો દાખલો એક આપણે આવો જોઈ ગયા છે. આ અંદરના વર્તુળની ત્રિજ્યા સૌપ્રથમ લઈ લેવાની, કેટલી મળશે? તો કે 66 છે એની અડધી હોય એ એની ત્રિજ્યા થઈ જાય. હવે એ ત્રિજ્યા થઈ ગઈ અંદરના વર્તુળની. હવે આપણે બહારનું જે વર્તુળ છે એની ત્રિજ્યા લેવી હોય તો તમે કહેશો કે 4, તો 4 એની ત્રિજ્યા ન થાય. શું થાય? એ 4 એની ત્રિજ્યા ન થાય. ત્રિજ્યા ક્યાંથી થાય? જો અહીંયાથી તે અહીંયા સુધીનું જે અંતર, અહીંયા સુધીનું આ જે હોય ને એને ત્રિજ્યા કહેવાય, એક બાજુનું. તો હવે શું કરવું પડશે? તો કે આ 33 છે એમાં આ 4 મીટર જે પહોળો રસ્તો છે એ ઉમેરી દેવો પડશે અને જે મળશે એ બહારના વર્તુળની ત્રિજ્યા મળશે. શું મળશે? બહારના વર્તુળની ત્રિજ્યા. તો સૌપ્રથમ આપણે લખી નાખીએ કે ફૂલના વર્તુળાકાર બાગનો વ્યાસ કેટલો આપી દીધેલો છે? તો કે 66 મીટર. ચાલો રેડી. હવે જો આપણે ત્રિજ્યા મેળવવી છે તો આપણે શું લખશું કે તેથી ફૂલના વર્તુળાકાર બાગની ત્રિજ્યા, જે આ બાગ છે એને સ્મોલ આર કહીએ. શું? Small R. તો 66 ભાગ્યા 2 કરશું તો આપણને ત્રિજ્યા મળી જશે. તો કેટલી મળશે? 66 ભાગ્યા 2 એટલે 33 મીટર. 33 મીટર મળી ગઈ. કેટલી? 33 મીટર, 33. ચાલો, આટલી આપણને આ ત્રિજ્યા મળી ગઈ અંદરના વર્તુળ. હવે બહારના વર્તુળને આપણે મેળવવું હોય તો આ અંદરનું વર્તુળ છે એની ત્રિજ્યા આપણને મળી ગઈ. ચાલો, હવે બહારના વર્તુળની એટલે તો કે આપણે લેવું હોય તો કે ચારે બાજુથી 4 મીટર રસ્તા પહોળાથી ઘેરાયેલા છે. તો આપણે લખવાનું કે તેથી આ ફૂલના વર્તુળાકાર બાગ ચારે બાજુથી 4 મીટર પહોળા રસ્તાએથી ઘેરાયેલા છે. પહોળા રસ્તાથી ઘેરાયેલો છે આ બાગ. ચાલો, રેડી. તો હવે શું થશે? જે બહારનું, તેથી બહારના વર્તુળની ત્રિજ્યા, એને શું કહેવું પડશે? Capital R. કેટલી થશે? તો કે 33 તો છે, પ્લસ એમાં 4 ઉમેરી દઈશું તો કેટલી થઈ જશે? 37 મીટર થઈ જશે. કેટલી? 37 મીટર. ચાલો, રેડી. આ 37 મીટર થઈ જશે. ચાલો, હવે શું મેળવવું છે આપણે? જે શું મેળવવાનું છે? તો રસ્તાનું ક્ષેત્રફળ. એટલે આપણે આ જે રસ્તો છે ને એનું ક્ષેત્રફળ મેળવવાનું છે આ રસ્તાનું. તો શું કરવું પડશે? આ જે બહારનું જે વર્તુળ છે એમાંથી આ જે અંદરનું વર્તુળ છે ને એ બંનેનો તફાવત લેવો પડશે. શું કરવું પડશે? આ બંનેનો તફાવત લેવો પડશે. એના પરથી આપણને શું મળી જશે? એ રસ્તાનું ક્ષેત્રફળ મળી જશે. ચાલો, તો સૌપ્રથમ લખી નાખીએ. ચાલો, તો સૌપ્રથમ જે અંદર છે, અંદરના વર્તુળનું ક્ષેત્રફળ કેટલું થશે? તો કે પાય આર વર્ગ. એ જ રીતના બહારનું જે વર્તુળ છે, બહારના વર્તુળનું ક્ષેત્રફળ બરાબર પાય આર વર્ગ થશે, એમાં કેપિટલ આર. ચલો, રેડી. હવે શું મેળવવાનું છે? રસ્તાનું ક્ષેત્રફળ, એટલે કે બાકીના રસ્તાનું ક્ષેત્રફળ, એટલે કે બાકીનો ભાગ થશે. આ શું થશે? બાકીનો ભાગ થશે. અથવા બાકીનો ભાગ લખો તો પણ ચાલે, રસ્તાનું ક્ષેત્રફળ લખો તો પણ ચાલે. બાકીના ભાગનું ક્ષેત્રફળ બરાબર શું થશે? તો કે બંનેનો તફાવત. તો કે બહારના ભાગનું ક્ષેત્રફળ ઓછા અંદરના ભાગનું ક્ષેત્રફળ. ચાલો, રેડી. બહારના ભાગનું ક્ષેત્રફળ ઓછા અંદરના ભાગનું ક્ષેત્રફળ. બહારનું કેટલું છે? પાય આર વર્ગ minus pi r small r. હવે અહીં કયું આવશે? Small r.
ચાલો, પાઈ સામાન્ય કાઢી લઈશું તો શું મળશે? આર વર્ગ માઇનસ કેપિટલ આર વર્ગ માઇનસ સ્મોલ આર વર્ગ. ચાલો, હવે જે આગલો દાખલો હતો ને એ કઈ રીતના આપણે કર્યું? અહીં આરની કિંમત મૂકીને કર્યો, એ રીતના પણ થશે. અને બીજી રીતે જો એ આર વર્ગ માઇનસ આ રીતના એ વર્ગ માઇનસ બી વર્ગ હોય, જો એ વર્ગ માઇનસ બી વર્ગ, તેથી એનું સૂત્ર શું થાય? તો કે એક વાર પ્લસ એ માઇનસ બી અને બીજી વાર એ પ્લસ બી, આવું સૂત્ર થાય આનું. જો ન ખબર હોય તો આ થાય, એક વાર એ પદ પ્લસ લેવાનું અને એક વાર એ માઇનસ લેવાનું. તો અહીંયા પણ તમે એ રીતે પણ કરી શકો અને ડાયરેક્ટ તમે વર્ગ મૂકવો હોય તો પણ તમે કરી શકો કે સ્મોલ આર 33 છે તો 33 નો વર્ગ, તો 33 ગુણ્યા 33 કરવાનું. એ જ રીતના અહીંયા 37 છે તો 37 ગુણ્યા 37, એ રીતના કરીને તમે પણ મૂકી શકો. ચાલો, અહીંયા પાઈની જગ્યાએ કેટલી કિંમત લેવાની છે? 3.14. આ 3.14 ગુણ્યા, હવે જો એક વાર પ્લસ અહીંયા 38 છે તો આર માઇનસ, એક વાર પ્લસ ને એક વાર માઇનસ. ચાલો, આર માઇનસ આર. ચાલો, એક વાર સ્ટેપ ઉમેરી દઈએ એટલે પાઈ લખી નાખીએ. ચાલો, હવે પાઈની જગ્યાએ કિંમત મૂકી 3.14 ગુણ્યા આ કેપિટલ આર કેટલા છે? કેપિટલ આર 37, 37 પ્લસ સ્મોલ આર કેટલો છે? તો કે સ્મોલ આર છે 33 અને આ કેપિટલ આર 37, સ્મોલ આર 33. ચાલો રેડી, એક વાર પ્લસ ને એક વાર માઇનસ. આ 3.14 એમને ગુણ્યા 7 ને 3 10, 0 2 1 3 3 6 1 7 ગુણ્યા 37 માં 33 જાય તો 4. ચાલો રેડી. હવે શું આ પોઈન્ટ થોડી વાર દૂર કરી દો. પોઈન્ટ દૂર કરવા હોય 7 4 28, એટલે કે આ 314 પોઈન્ટ દૂર કરી છેદમાં 100 ગુણ્યા 7 4 28 એટલે 280 થશે. આ 0 0 ઉડાડી દો. ચાલો રેડી, 28 ગુણ્યા 314 કરી નાખો. શું કરવાનું? 314 ગુણ્યા 28, 0 2 ચોક 8, 2 એકા 2, 2 તેરી 6, 8 4 32 નો બગડો વધ્યા 3, 8 ને 3 8 1 8 ને 8 ને 3 11, 8 1 8 તેરી 24 ને 1 25, 2 8 ને 1 9, 2 ને 5 7 8. ચાલો 87 પોઈન્ટ છેદમાં 10 છે એટલે એક પોઈન્ટ ખેંચી લેવાનો. તો કે 879.2 બે મળશે. જવાબ શું આવશે? એમાં આવશે સેન્ટીમીટરમાં, તો કે મીટરમાં, સોરી મીટર છે, તો કે મીટર સ્ક્વેર. આ આપણો જવાબ થઈ ગયો. કેટલો થઈ ગયો? 879.2 મીટર સ્ક્વેર. આ બાકીના રસ્તાનું ક્ષેત્રફળ આપણને મળે છે. ચાલો, તમે અહીંયા બે રીતે પણ કરી શકો, એક આવી પ્લસ વાળી રીત અને અહીંયા ડાયરેક્ટ વર્ગ મૂકીને પણ તમે કરી શકો.
ચાલો દાખલા નંબર 14 જોઈએ. શું આપ્યો છે કે ફૂલના એક વર્તુળાકાર બાગનું ક્ષેત્રફળ 314 મીટર છે. બાગના કેન્દ્રમાં મૂકેલ પાણી છાંટવાનું મશીન 12 મીટર ત્રિજ્યાવાળા વર્તુળાકાર ભાગ પર પાણી છાંટી શકે છે. તો આ મશીન છે આખા બાગને પાણી છાંટી શકશે? તો ચાલો, એક મશીન છે એ કેટલું પાણી છાંટી શકે છે? તો કે 12 મીટર ત્રિજ્યાવાળા, એટલે કે હું જો આ રીતનું વર્તુળ દોરું કે આ રીતનું વર્તુળ છે, આ કેટલા મીટર સુધી આ પાણી છાંટી શકે છે? તો કે 12 મીટરની ત્રિજ્યા હોય ને ત્યાં સુધી છાંટી શકે. કેટલું? 12 મીટર. એટલે કે આ 12 મીટર, એટલે કે આમ છે ને આ અહીંયા સુધી પાણી છાંટી શકે. 12 મીટરની ત્રિજ્યા હોય ને ત્યાં સુધી એનો એ એટલા ક્ષેત્રફળમાં એ પાણી છાંટી શકે. જો આ દાખલો બે રીતે કરી શકાય. એક તો જો આ ક્ષેત્રફળ આપેલું છે ને એને તમે એમાંથી તમે ત્રિજ્યા મેળવીને પણ કરી શકો, અને બીજું કે આમાં છે આ ત્રિજ્યા છે ને એનું તમે ક્ષેત્રફળ મેળવીને પણ કરી શકો. કે 314 મીટર બાગનું ક્ષેત્રફળ હોય તો એટલામાં છાંટવાનું હોય તો આનું ક્ષેત્રફળ મેળવવાનું, જો એનાથી વધારે ક્ષેત્રફળ મળે તો એ છાંટી શકે, એનાથી ઓછું મળે તો એ છાંટી શકે નહીં. તો ચાલો હવે સૌપ્રથમ શું કરવું છે? તો આપણે સૌપ્રથમ આમાં આની ત્રિજ્યા મેળવીને કરીએ કે કઈ રીતના. તો કે જો પેલા 314 મીટર છે ને એના પરથી એ ક્ષેત્રફળ આપણને આપેલું છે ને એના પરથી આપણે ત્રિજ્યા મેળવી લઈએ. શું મેળવી લઈએ? ત્રિજ્યા. તો સૌપ્રથમ લખી નાખીએ કે શું આપેલું છે? તો કે ફૂલના એક વર્તુળાકાર બાગનું ક્ષેત્રફળ, તો કે ફૂલના વર્તુળાકાર બાગનું ક્ષેત્રફળ કેટલું આપ્યું છે? તો કે 314 મીટરની બે ઘાત. ચાલો હવે આપણો પ્રશ્ન શું છે મેન, કે આખા બાગને પાણી છાંટી શકશે કે નહીં? આ મશીન જે 12 મીટર સુધીનું છે એ વર્તુળાકાર ભાગ ઉપર પાણી છાંટી શકે છે, એટલે છાંટે છે, 12 મીટર સુધી છાંટે છે, પણ એનું જે વર્તુળાકાર આ ફૂલનો વર્તુળાકાર ભાગ છે એનું ક્ષેત્રફળ તમને આપી દીધેલું 314 મીટર. તો એમ કહે છે કે આ જે 12 મીટર વાળું મશીન છે, 12 મીટરની ત્રિજ્યા વાળું, એ આખા બાગને છાંટી શકશે? તો સૌપ્રથમ આની પહેલા ત્રિજ્યા મેળવી લઈએ. જો ત્રિજ્યા છે એ 12 મીટરથી વધુ આવશે, ત્રિજ્યા છે આની જે આજે ફૂલના બાગનું ક્ષેત્રફળ મળ્યું એની આપણે ત્રિજ્યા છે 12 મીટર કરતા વધુ આવશે તો એ છાંટી શકે નહીં. એટલે ક્યાં સુધી છાંટી શકે? કે 12 મીટરની ત્રિજ્યા હોય ત્યાં સુધી પાણી છાંટી શકે, એનાથી વધુ જાય તો ન છાંટી શકે. એનાથી ઓછી ત્રિજ્યા મળે તો એ પાણી છે એ મશીન છે એ છાંટી શકશે. ચાલો તો સૌપ્રથમ એ ક્યારે ખબર પડશે? તો કે આની આપણે ત્રિજ્યા સૌપ્રથમ આપણે મેળવી લઈએ. ચાલો તો હવે લખીએ કે તેથી વર્તુળનું ક્ષેત્રફળ, વર્તુળ છે આ, એનું ક્ષેત્રફળ બરાબર પાય આર વર્ગ. જો આ રીતના પણ લખી શકો અથવા એક પણ લખી શકો કે ફૂલના વર્તુળાકાર બાગનું ક્ષેત્રફળ એમ પણ લખી શકો. ચાલો, હવે વર્તુળનું ક્ષેત્રફળ તો આપણને આપી દીધેલું છે. કેટલું આપ્યું છે કે 314 મીટર બરાબર પાયની જગ્યાએ કેટલા લેવાની કીધા? 3.14 ગુણ્યા ત્રિજ્યા. ત્રિજ્યા તો આપણી પાસે છે નહીં, એ તો આપણે મેળવવાની છે. ચાલો રેડી. હવે શું કરશું કે તેથી આ 314 એમને હવે જો આને છે ને શેમાં ફેરવી નાખીએ, પોઈન્ટ દૂર કરી દઈએ તો છેદમાં કેટલા આવી જાય? 100. બે પોઈન્ટ, પોઈન્ટ પછી બે સંખ્યા છે એટલે છેદમાં 100 આવી જાય, ગુણ્યા આરની બે ઘાત એમને. તેથી હવે 314 આ 100 છે અહીંયા ઉપરની સાઈડ આવે તો ક્યાં આવશે? સામેની સાઈડ મોકલીએ તો અંશમાં, અને આ 100 છે આ 314 એ ક્યાં આવતા રહેશે? છેદમાં, બરાબર આરની બે ઘાત. આ 314 314 ઉડી ગયા. તેથી હવે કેટલા વધ્યા? 100 બરાબર આરની બે ઘાત. હવે જો આ બંને બાજુ વર્ગ અથવા બંને બાજુ વર્ગમૂળ લઈ લઈએ તો પણ ચાલે, અને આ બાજુથી વર્ગ દૂર કરી દઈએ અને સામેની સાઈડ જાય તો વર્ગમૂળ લાગી જાય, અને 100નું વર્ગમૂળ કેટલું થાય તો કે 10. ચાલો એ રીતના પણ થાય, તમને જે રીતે ફાવે એ રીતે તમે કરી શકો. અથવા બંને બાજુ વર્ગમૂળ લેતા તો બંને બાજુ વર્ગમૂળ લેશો તો આ બાજુ 100 આવી જાય અને આ બાજુ આર નો વર્ગ છે, વર્ગ છે એટલે વર્ગ દૂર થઈ જાય એટલે આર વધે ખાલી. તેથી 100નું વર્ગમૂળ કેટલું થાય? 10, અને આર બરાબર 10. એટલે કે આપણને શું મળ્યું? તેથી તમે કહી શકો કે આર બરાબર કેટલું મળ્યું? તેથી આર બરાબર 10 મીટર. ચાલો, હવે જે આ બાગનું ક્ષેત્રફળ હતું એની ત્રિજ્યા તો કેટલી છે? 10 મીટર જ છે. પણ આ મશીન કેટલું ક્ષેત્ર, આ મશીન કેટલી ત્રિજ્યામાં પાણી છાંટી શકે છે? તો કે 12 મીટર. તો આપણે કહી શકીએ કે આપણે શું અહીંયા લખવાનું કે આ કેન્દ્રમાં મૂકેલ પાણી છાંટવાનું મશીન છે એ કેટલું લખવાનું કે અહીં કેન્દ્રમાં મૂકેલ પાણી છાંટવાનું મશીન 12 મીટર ત્રિજ્યા વાળા વર્તુળાકાર ભાગમાં પાણી છાંટે છે. તો આનો અર્થ શું થયો? તો જો 12 મીટર મોટું કહેવાય ને 10 મીટર કરતાં. તો આપણે અહીંયા તમે લખી શકો કે 12 મીટર લેસ ધેન 10 મીટર. ચાલો, તો આનો અર્થ એવો થયો કે આ છે, તો આને જે પ્રશ્ન હતો એ આપણે શું થશે? તો કે આ મશીન છે, અહીંયા તમારે લખવું હોય તો પણ લખી શકો કે આનો અર્થ એ થયો કે એ જે 12 મીટર જે ત્રિજ્યાવાળું છે, 12 મીટર જે ત્રિજ્યાવાળું પાણી છાંટવાનું મશીન, એ પૂરેપૂરા બાગમાં પાણી છાંટી શકશે. એટલે પૂરેપૂરા ભાગમાં છે એ પાણી છાંટી શકશે. તો અહીંયા લખી નાખવાનું કે આમ આ મશીન આખા બાગને પાણી છાંટી શકશે. અથવા અહીંયા લખી નાખો તો લખી શકો કે હા, શું કે હા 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 આ મશીન આખા બાગને પાણી છાંટી શકશે. ચાલો, સ્ક્રીનશોટ પાડવે પાડી. અહીંયા આપણો આ વિડીયો પૂરો કરીએ છીએ. જો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરવાનો છે, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને તમારા મિત્રોને આ વિડીયો શેર કરી દેવાનો છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.